ઝઘડિયા સમયસર બસ નહીં મુકાતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો રોષે ભરાયા હતા. ક્ષમતા કરતા વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોના જીવ જોખમમાં મૂકી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. એસટી વિભાગ દ્વારા બસોની સંખ્યામાં વધારો કરે અને ક્ષમતા કરતા વધુ મુસાફરો ભરવા પર પ્રતિબંધ મૂકે તેવી માંગ કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનારા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોના જીવ જોખમમાં મુકાયા છે. ઝઘડિયા ડેપોમાંથી સવારે અંકલેશ્વર માટે બસ મૂકવામાં આવે છે, પરંતુ આ બસમાં 100 પેસેન્જર ભરી અંકલેશ્વર જાય છે અને સાંજે ડેપોમાં ફોન કરે તો સરખી રીતે જવાબ આપવામાં આવતા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ડેપોમાંથી ક્ષમતા કરતાં વધારે બસમાં પેસેન્જર ભરવામાં આવતા મુસાફરોની સલામતી ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે અને ઝઘડિયા ડેપોમાંથી બસ કુલ ફૂલ થઈ જતા રસ્તા ઉપર અપડાઉન કરતા મુસાફરો અટવાઈ જાય છે, જેને લઈ વારંવાર વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાતે નવી બસ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બસ ડેપોના સત્તાધીશો દ્વારા રજૂઆત ધ્યાન પર લેવામાં આવી નથી અને વધુમાં જણાવ્યું કે ડેપો મેનેજરને ફોન કરવામાં આવે બોલવા રાજી નથી તેવા આક્ષેપ થઈ રહ્યા છે. અનિયમિત બસથી નોકરીએ જતા મુસાફરો તેમજ વિદ્યાર્થીઓ સમયસર પહોંચી શકતા નથી. મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ દ્વારા આ સમસ્યાનું તાત્કાલિક અને કાયમી સમાધાન લાવવાની માંગ ઉઠી છે. મુસાફરોની માંગ છે કે એસટી વિભાગ દ્વારા બસોની સંખ્યામાં વધારો કરે અને ક્ષમતા કરતાં વધુ મુસાફરો ભરવા પર પ્રતિબંધ મૂકે તેવી માંગ તેમણે કરી છે.
મારું નામ પટેલ અંજલિ છે. અમે લોકો ઝઘડિયાથી છે. અમે લોકો રોજ અંકલેશ્વર 9 વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે, રોજના અહીંયાથી 100-100 પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અહીંયાથી તો અમારે ઓફિસ પર પહોંચવાનો 10 વાગ્યાનો ટાઈમ હોય છે, લેકિન એ ટાઈમ બી પકડાતો નહીં. અહીંયાથી 10:30, 10:30એ બી અમે લોકો ઓફિસ પર નહીં પહોંચી રહેતા છેલ્લા 4 દિવસથી, અને એ 3 દિવસનો રિપોર્ટ પણ છે અમારા પાસે. અને સાંજે પણ અમે લોકો ઓફિસથી નીકળતી વખતે અહીંયા ડેપોમાં ફોન કરીએ છીએ તો ડેપોવાળા સરખી રીતે જવાબ નથી આપતા, બસનો નંબર પણ નથી આપતા.
મારું નામ પંડ્યા પાર્થ છે. હું ભાલોદથી આવું છું. 10-15 દિવસથી અમે ઝઘડિયાથી અપડાઉન કરીએ છીએ અંકલેશ્વર માટે. તો બસમાં 150 જેવા ભરી દે છે અંદર અને જગ્યા બી નથી હોતી અને અમારે ટિકિટ આપીએ છીએ, પૈસા આપીએ છીએ, તો અમને શાંતિથી બેસવા તો મળે ને. એના માટે બસ મુકાવતા નથી અંદર. ફોન કરીએ છીએ તો ફોન નથી ઉઠાવતા અને ફોન ઉઠાવે છે તો વિચિત્ર જવાબ આપે છે. અમને શાંતિથી વાત કરવાનું કહે તો કે તમે કોણ છો, આમ તેમ એવું બધું બોલે છે.
અમારે બીજી બસ મુકાવી છે, કેમ કે અંકલેશ્વરની ત્યાં જે આઈટીઆઈ અમે જઈએ છીએ ત્યાં ટાઈમ બીજો છે અને અહીંયાથી બસ એ ટાઈમે ઉપડે છે, તો અમારે ત્યાં પહોંચવું હોય તો પછી કયા ટાઈમે બસ આવે? ને આ બધા જે ઓફિસ જાય છે એમને ઓફિસનો ટાઈમ નથી પકડાતો ને એવું બધું થાય છે.
મારું નામ મોદી દિશાંકુમાર રાકેશભાઈ, ઝઘડિયાનો રહેવાસી છું. છેલ્લા અમે લોકો 15થી 20 દિવસથી જે ઝઘડિયા અંકલેશ્વર 9 વાગ્યાવાળી બસ ચાલે છે, જે 8:50એ નીકળે છે ડેપોમાંથી, જે ઝઘડિયા ચોકડી પર 9 વાગે પહોંચે છે. એ બસની અંદર ચોકડી પર જ મેક્સિમમ 100 ઉપરના પેસેન્જર હોય છે, તો આગળના સ્ટેશનના પબ્લિક ક્યાં જશે? અમારી માંગ એટલી છે કે બીજી નવી બસની મૂકવા માટેની રજૂઆત કરીએ છીએ, તે છતાં ત્રણ વખત અરજી આપ્યા છતાં આ લોકો બસ મૂકવા રાજી થતા નથી. ખબર નથી કે તંત્ર કયા આંખે બંધ કરીને બેઠેલું છે. અમે લોકો વારંવાર ઉગ્ર વાત કરવા છતાં, તંત્રને ફોન કરવા છતાં બસ ડેપોમાં આ લોકો કોઈ સાંભળવા રાજી નથી. એ છે આજે બધા છોકરાઓ આ લોકો આઈટીઆઈને જવાવાળા છે, આ બાજુ ઊભેલા છે, તે લોકો નોકરિયાત વર્ગવાળા છે. બધાને પહોંચવાનો ટાઈમ હોય છે 10 વાગ્યાનો. અહીંયાથી બે બસનું પેસેન્જર છે, હવે કઈ રીતના જવાનું? અહીંયા ગાડી મેનેજરને ફોન કરવા છતાં મેનેજર બોલવા રાજી નથી. શું કરવું તે? અને ત્રણ વખત અરજી આપી ચૂક્યા છે. સવારે 5:45નો જે ફેરો છે ઝઘડિયા અંકલેશ્વરનો, તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને સાંજે 6:45એ જે બસ ઝઘડિયાથી અંકલેશ્વર જાય છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ખબર નથી તંત્ર કોના ઈશારે નાચી રહ્યું છે, ખબર નથી પડતી. બસમાં કહેવા છતાં કે બસ મૂકો અને ચાલુ કરો, પેસેન્જર છે, તે છતાં પણ આ લોકો બસ મૂકવા રાજી નથી.